માની વાણી કરવી છે કે માં શું છે? માં છે ને ભાઈ, માં તો માં છે. હું તો આ જીવતી જાગતી માવડીઓ છે ને એને જ હું તો વંદન. આ માં ખોટી છે એવી વાત નથી મારી, અહીંયા આપણે જઈએ તો એને વંદન કરીએ, પણ આ માં છે ને તો એ માં છે. એક લખી લેજો, આપણી કુળને વધારવા વાળી કુળદેવી આ છે. આને તમે હાચવી હોય ને તો આ માં કૃપા કરે એ 100%. બાકી નકરી તમે આ માને તમે ગમે એટલું આપો ને અને આ માને દુખી કરો ને, જિંદગીમાં કોઈ દી નો આ માં તમારું કામ કરે. સાચી કુળની દેવી બાપુ કુળ વધારવા વાળી છે ને આ દીકરી છે, માં છે. એટલા માટે પુરુષોત્તમ બાપુ એક એની વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે. ભલામણ શું ભલામણા માની મહાપુરુષો, અને જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીનો હાથ છે. તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપું. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત ને તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ સાહેબને સબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક દીકરીઓનો હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો અને પુરુષ ન પૂગી શકે ત્યાં બાપુ પુરુષે દીકરીઓએ કહી દીધું કે તમે બેસી જાઓ, લાવો લગામ અમારા હાથમાં. વિચાર તો કરો, અયોધ્યાનો મહારાજા હરિશ્ચંદ્ર રાજા સતયુગમાં પોતાના બૈરાની હરરાજી કરવી પડી. મારા રામ, આપણે જ્યાં બૈરા વેસવાનો વારો આવ્યો હજી આપણે તો માર્યા વગરના રોઈ છીએ. અયોધ્યાની મહારાણી લેવી છે કોઈને બાય, લેવી છે કોઈને બાય. બાપુ કેવું ચિત્ર છે. તેથી સતયુગ હતો, કોઈ ડાયો માણા નહીં હોય, હરિશ્ચંદ્રનું ધ્યાન ભરે એવો ડાયો માણા કોઈ નહીં હોય. એક એક સફળ પુરુષમાં બાપુ એક એક દીકરીઓનો હાથ છે. હું તો દીકરીઓને એટલા માટે જ કહું છું કે તમે જો આ બધું આ ફેશનમાં દી ઉઠાડશો તો હવે કાંઈ વધ્યું નથી. જે ભગવાન પૂરું. મેં આ બધી હમણાં વાત કરી ને કે શિક્ષણ જોતું હોય તો સરસ્વતી પાસે, અનાજ જોતું હોય તો અન્નપૂર્ણા માયન, એવું બધું મેં કીધું ને. એક ભાઈ મને કે પુરુષ પાસે શું હોય? પુરુષ પાસે શું હોય? કાં શિવાજી બીડી હોય ને કાં બુધાલાલ તમાકુ હોય, બીજું શું હોય ને એ તમને આપે, બીજું શું આપે? પુરુષથી પુરુષ તો બાપુ પામર છે, પામર. ભલે એનું પદ છે, હું એવું નથી કહેતો, મોટાની કંઈક વડીલની મર્યાદા હોય, બાપની બાપુ જરૂર છે, કારણ કે બાપના ગાણા કવિઓએ બહુ ઓછા ગાયા છે. પણ તમે વિચાર કરજો, અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને બાપુ, દીકરાના વિયોગમાં અયોધ્યાનો મહારાજાએ જીવ કાઢી નાખ્યો. દશરથ રાજાએ ત્રણ માયો હતી પણ બાપુ એકેય માં નથી મરી, તેથી બાપ ખોળિયામાંથી જીવ કાઢી નાખ્યો. બાપનું પદે કઈ નાનું છે એવી મારી વાત નથી, પણ માનું પહેલું આવે, પેલી માં છે પછી બાપ આવે.
કૃષ્ણ પરમાત્મા મથુરાની જેલમાં જન્મે અને કંસના પ્રતાપથી, કંસની બીકથી રાતે પોતાના બાપ એક માથે હુંડલો મૂકીને યમુના નદીમાં ગળાહામાં પાણીએ જાય, મારો દીકરો જો બચી જાય તો વિચાર કરજો એ કેવડું સાહસ છે કે આ માથે બાપુ કંસનો આટલો પ્રતાપ, આટલો તાપ, અને જો મને ખબર પડી જાય તો કટકા કરી નાખશે. આટલો પાવર હોવા છતાંય પોતાના દીકરાને બચાવવા માં દેવકી નથી ગયા બાપુ, વાસુદેવ બાપુ ગયા છે. પણ મારો કહેવાનો અર્થ એ છે કે બાપને ભૂમિકા જો બાપ છોડી દે તો દીકરો દીકરાની છોડી જ દેવાનો, એ 100%ની વાત છે. સંસ્કારનું સિંચન તો ઘરમાંથી જ મળે ભાઈ. નાના હોય ને નાના, આપણે તો આપણે દાદા હોય ને એ કોઈક મંદિરે જતા હોય ને તો ત્રીજી પેઢી હોય ને ખબર પડે કે દાદા મંદિરે જતા તો આપણે જવાય. કોઈક આપણે સાધુને સીતારામ કરતા હોય ને કે દાદા સીતારામ કરતા તો આપણે કરાય. આપણે બેનું દીકરીઓને આપતા હોય કે દાદા આપતા હતા તો આપણે અપાય. આ ઘરના પેલ પાડવાની જરૂર છે. પછી આપણે કોથળીઓ તોડતા હોય કે દાદા તોડતા તો આપણે તોડાય. આ બધી ઘરની નિયાળ્યું છે. કેવા દીકરા કરવાની તમારા હાથની વાત છે. એટલા માટે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું કહે છે કે મારી મા તો મારી મા છે, મારી માની તોલે બાપુ આ દુનિયામાં કોઈ દી કોઈ ન આવી શકે. માં છે એ તો ભાઈ માં છે. એક માં છે ને એકાક્ષરી મંત્ર છે, પણ માં બોલો ને મોઢું ભરાઈ જાય. તમે વિચાર કરજો, માં જન્મ આપે, 9 મહિના ઉદરમાં રાખે, લાલન પાલન કરે, ઉછેર કરે, બેહતા બોલતા ખાતા પીતા માં શીખવાડે, પણ નામ વાયા બાપાનું લાગે, માનું ન લાગે. ને માનો ભોગ છે એટલો બાપનો નથી, બધાને ખબર છે. પણ તો એની વાંહે ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય, ફલાણા ભાઈ ફલાણી માં એવું ન હોય. હોય કેટલું સમર્પણ, કેટલું. કોકે માને કીધું કે માં તારો આટલું બધું સમર્પણ છે, આટલો ભોગ છે, અને એની વાંહે એના બાપનું તારું નહીં? તો કે ના, માર નથી રાખવું. પણ કે શું કારણ છે? એ કે આ કદાચ કપાતર પાકે અને કોથળીઓ તોડીને ધૂળીમાં માથું ઘાલીને પડ્યો હોય ને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળિયામાં જીવ નહીં રહે, કે એના બાપાનું રાખો, માર નથી જોતું. કેવડું સમર્પણ, કેવડું. અને હારા દીકરા છે ને બાપુ, એને એની વાંહે માનું લાગે, તમને ન ખબર કહું. હનુમાનજી કોનો, અંજનીનો કર્ણ કોનો, કુંતીનો ભીષ્મ કોનો, ગંગાનો શિવાજી કોનો, જીજાબાઈનો ગાંધીજી કોનો, પુતળીબાઈનો, હારા હારા માના બગડેલા બાપાના. માં છે એ માં છે ભાઈ. માં જોવો ને બધે ઉપર બેઠી, ધજા મારાસુર પાવાગઢ ચોટીલા બધે જાઓ ને બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે. બાપા બધા ભંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માન બાપમાં ધરતીને આસમાન જેટલો ફરક છે. માં છે એ માં છે ભાઈ. હું તો એમ કહું, જીવતી જાગતી માં હોય ને તો હાંજના ટાણે માં બેઠી હોય ને તો કોક વાર અડધી કલાક એની પાસે બેસજો અને પૂછજો કે માં, માં મારો તારા ઉદરથી જેદી જન્મ થયો તેથી તને શું વેદના હતી, કોક દી પૂછજો. તમને ને મને આની ખબર જ નથી ભલામણા.
હું આ દુનિયામાં આવ્યો તેથી તને પીડા કેટલી હતી, તને વેદના કેટલી હતી, કોક દીક માના ખોળામાં માથું નાખીને પૂછજો, એ ખબર જ નથી આપણને. અત્યારે છોકરા કહે બાપાના માને તમને ન ખબર પડે, તમને ન ખબર, એમ જ કરતા હોય. એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. કોને કે એની પાસેથી રોટલો ખાવાનો જાય ક્યાં? અરે કેટલાય ભલામણા બાંધીને માર્યા હોય, એવા બાંધીને મારતા હોય એવું કરે, નો બીજા પાસે જઈ શકે, ઘરે નો ખાવા દે, ક્યાં જાય? પણ એના કંઈક સંસ્કારમાં ખામી હશે ને ભાઈ. એટલા જ માટે કહું છું, હું તો ધારું તો ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, ન થાય એવી વાત નથી. પણ આની માટે બાપુ માને ધ્યાન આપવાની જરૂર છે. એટલા જ માટે એક વાણી કરવી છે. પુરુષોત્તમ બાપુ કહે છે, એ જી જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે એ મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. માની માની તોલે રે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જય હો. આયવની માવાઈ ઓર માન માતા, રામને રાજ તજાવે, રામને રાજ તજાવે.